પોરબંદરના લેડી હોસ્પિટલમાં હજુ પણ અમુક કર્મચારીઓ દર્દીઓ પાસે પૈસા લેતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે સામાજિક આગેવાને આ ઘટના અંગે તપાસ હાથ ધરવા માંગ કરી હતી. પોરબંદરની લેડી હોસ્પિટલમાં થોડા દિવસ પૂર્વે જ અમુક કર્મચારીઓ દર્દીઓ પાસે રૂપિયા લેતા હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટના બાદ આ કર્મચારીઓની આંતરિક બદલી કરવામાં આવી હતી, તેમ છતાં હાલ પણ આ લેડી હોસ્પિટલમાં અમુક કર્મચારીઓ દર્દીઓ પાસેથી પૈસા લેતા હોવાની ફરિયાદો ઉઠી છે. ત્યારે આ બાબતે હોસ્પિટલના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવા સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ માંગ કરી છે.
સરકારી લેડી હોસ્પિટલની અંદરમાં જે ડિલિવરી માટે પ્રસ્તુતા આવતી હોય, એને કોઈને સારા દીકરાના જન્મ થતા હોય કે એવું થતું હોય તો ત્યારે લેડી હોસ્પિટલમાં પૈસા લે છે એવા અમુક અગાઉ પણ બનાવો બનેલા છે અને અગાઉ બનાવની અંદરમાં બદલી પણ કર્મચારીની અવર હવર કરેલી છે. છતાં પણ અમને કાલે જાણવા મળ્યું છે કે બે દી પહેલાં આ લેડી હોસ્પિટલની અંદરમાં એક ગાર્ડે કંઈક પૈસા કોઈ પાસેથી લીધા હોય એવું જાણવા મળેલ અને એને પણ ગાર્ડને ઉતારી પણ મૂકવામાં આવેલા છે. એવી અમને તપા તપાસની અમે માંગણી કરીએ છીએ કે આ જો પૈસા લેવાતા હોય તો તંત્ર તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરે. એટલે અમારી માંગણી છે કે ભાઈ આ બંધ કરો. અહીં ગરીબ માણસો આવતો હોય, આની પાસે કોઈ પાસે પૈસા ન હોય અને પ્રેમથી પૈસા કોઈ આપતું ન હોય. હવે એની પાસે ન હોય ત્યારે તો અહીં લેડી હોસ્પિટલમાં, નકર તો પ્રાઇવેટમાં ન આવ્યા જાય. એટલે આજે પૈસાની પ્રથા બંધ થઈ જાય. આપણી હોસ્પિટલ ભાવસિંહજી હોસ્પિટલની સાફ સારી છે, એટલે એ સાપ આપણી ખરાબ ન થાય. એટલે આપણે મેડિકલ કોલેજ છે. એટલે મારું કહેવાનો મતલબ એવું છે કે આની તપાસ કરાવો.
લેડી હોસ્પિટલમાં હાલ ડોક્ટરો પૂરતા હોવાથી અનેક દર્દીઓ સારવાર લેવા માટે આવે છે, ત્યારે આવી ફરિયાદોને લઈને હોસ્પિટલ પણ બદનામ થઈ રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.